સીએનજી પંપ તો રોન કાઢે. ઓ દોસ્તો, ચા પીવા. મોર્નિંગ, ગુડ મોર્નિંગ દોસ્તો. આપણે નીકળી ગયા છીએ ચાય પાણી પીને. ગેસ વાળા તો રોન ગાડી, ગેસ નથી, અડધો કલાક ઉભા રહો, લાઈનો લાગી હતી, અડધો કલાકની બે કલાક થઈ જાય. આપણે ઉપડી ગયા ચા પીને. પંપ આવે ત્યારે હવે આપણને ગેસ મળ્યો. બોલો, હેરાનગતિ હેરાનગતિ પતતી જ નહીં. લ્યો, આ બે ગયું ટાયર. ગાડો તારા પાના પકડે, હેડો કામ જામ ગાડો. બીજું હું ચોકડીની માથાકૂટ તો ઊભી જ છે હજી. ચોકડી મેળા તો બદલવાની છે, વાઇબ્રેટ તારે અવાજ આવે હમ્સ ચોકડીનો. ટાયર બદલ્યો, ઉપડ્યા અને આ એક માથાકૂટ તો ઊભી જ છે હજી ચોકડીની. હમણાં ગેરેજ બેરેજ ખુલે નવ દસ વાગે એટલે કાં તો બોલેરો બોલેરોનું કામ કરતું અહીંયા ઊભી રાખી દી, ચોકડીનું કામ કરાવડાવી દઈએ એટલે આગળ પહાડોમાં હેરાન ના થાય. નકર હેરાન થશું, કોઈ આવશે નહીં યાર. હજી તો આઠ વાગે છે, આઠ. જોઈએ ક્યાં મેળા, પઠાનકોટ યા તો જમ્મુ. નવ દસ વાગે ગેરેજ ખુલે પછી. કાલ રાતથી વધારે પ્રોબ્લેમ છે. દિવસે તો એક્સપ્રેસ હાઈવેમાં આપણે આવ્યા એટલે એક ધારી સ્પીડમાં એટલી બધી ખબર ના રહે. પછી અહીંયાથી બહાર નીકળ્યા પછી અંદાજ આવ્યો કે પ્રોબ્લેમ તો છે, કાં તો ટાયરમાં પેલી ચટાઈ ગયેલું છે, નકશી ઉપર નીચે થઈ છે તો એના માટે, કાં તો ચોકડીમાં, બેમાંથી એક પ્રોબ્લેમ છે. બેમાંથી એક તો આપણે ચેન્જ કરી જોયું, ચેન્જ કર્યું ટાયર, એમાં કંઈ ફેર ના પડ્યો. હવે ફાઇનલી ચોકડી બદલવાની. આ ટ્રીપ પૂરી કરીને આવીએ અને પછી બદલીએ. એવું કરવું નથી, પહાડોમાં કોઈ આવે નહીં બગડે તો. અને પછી કે ખબર હતી છતાં તમે ન કામ કરાવ્યું તો ઉપરથી મૂર્ખા ગણા આપણને, ગાંડા ગણા. કામ કરાવીને જવું જોઈએ ને. બે ત્રણ કલાક બગડશે, કંઈ વાંધો નહીં. જ્યાં ગેરેજ ખુલ્લું મળે ત્યાં આપણે ખુલાઈ દઈએ, કરાવડાવી દઈએ, ચોકડી ખોલાવી દઈએ. અને એક નાખી દે આપણે ઓડિશામાં, બીજી નાખી દઈએ અહીંયા પંજાબમાં. આઠસો હજારનો ખર્ચો, લોકલમાં કરીએ તો પાંચસો છસોનો ખર્ચો થાય. બહાર કરાવશું તો આઠસોથી હજારનો ખર્ચો અંદાજે થઈ જાય. તારા ઓલું પંચર પડ્યું હતી ગાડી, ગાડી તું ગાડી મારુતિ વાહનમાં હે પંચર બનાવવાની દુકાન, આપણે બનાવી દઈએ અહીંયા પંચર. પેલું હમણાં જે હેરાન કર્યા હતા. શું નામ છે? મુકેરિયન. હા, રાધા સ્વામી સત્સંગ બ્યાસ, મુકેરિયન. ત્યાં કાકા ગાડી લઈને બેઠા છે. તો આપણે જો મસ્ત જગ્યા છે, સર્વિસ રોડ, બસ સ્ટેન્ડ નડે એવું છે નહીં. જોઈએ હવે ટ્યુબલેસ ટાયરમાં ટ્યુબ નાખી દઈએ ને સ્પેરમાં મૂકી દઈએ, થઈ જાય કામ. આથી તો ટાયર ખુલ્યું નહીં, હવે બીજે જવું પડશે. પેલા કાકાથી તો ટાયર ખુલ્યું નહીં અને સો રૂપિયા મજૂરી હાલવી પડી. એક નાનું એવું પંચર હતું ટ્યુબનું, બનાવ્યું. આયા છે આપણે બીજી જગ્યાએ. અહીંયા આગળ મસ્ત શેતુડીનો સાયો છે, અહીંયા છે પંચરવાળા ભાઈ. તો એને ખાઈ દઈએ ટ્યુબ.
પેલા કાકા જોડે આવો ચાપડો નહોતો, હવે થોડાથી ખોલતા હતા, ક્યાંથી ખોલે? ત્યાં આપણે ટાયર ફિટિંગનું કરાયું, એને પૂછ્યું, એને બતાવ્યું છે. હેપી મોટર ગેરેજ છે, વોશિંગ કાર રિપેરિંગ. તો આપણે અહીંયા હવે અહીંયા જોઈન્ટનું કરાવી દઈએ. આના જોઈન્ટનું, એક્સલના જે ચોકડીનું છે. હા, ગઈ ચોકડી આ બાજુ. આ તો આપણે ઓડિશામાં નખાઈ હતી. હે, ઓડિશાવાળી કમ્પ્લીટ હશે. હવે આ કંપની ફિટેડ છે. આમાં પ્લે હે, આ રહી હે. આને બતાવી જોઈએ, આને બદલી નાખીએ એટલે માથાકૂટ ખતમ. અને જો નવી નાખી ગઈ હોય તો પૈસા પડી ગયા. આ કંપની ફિટેડ છે આગળની, અને આ પાછળની આપણે ઓડિશામાં કટક ગયા હતા નખાઈ. આવે છે છોકરો, કાકા કે બેહો, બેહીએ તાણે હેડો. હજુ ખુલ્યું જ છે, નવું જ છે બધું બાંધકામ, માણસો બધા આયા નહીં હજુ. કેમેરા બેમેરા લાગેલા છે, વોશિંગનું એલાઇનમેન્ટનું બધું કરે. થઈ જાય એટલે ટેન્શન ફ્રી. બાકી તો શું હે, ઘર સુધી હાલે એવું છે, પણ હેરાન કરવું હેરાન થાય અને વચમાં રાખે તો અહીંયા કોઈ આવે નહીં, બરાબર? એટલે ખબર પડી જાગ્યા ત્યાંથી સવાર ખબર પડી કે નાખવાનું જ છે, તો પછી શું એ રાહ જોવાની. સવારના સવા નવ વાગે હે અને એક માણસ ખાલી આવ્યા હે, છોકરાઓ આવ્યા નહીં. ત્યાં સુધીમાં આપણે અહીંયા કંઈક નાસ્તો કરીએ. શું હે નાસ્તો? અહીંયા પંચર બનાવ્યું, અહીંયા ગાડી રિપેરિંગ, નાસ્તો મળી જાય બધું, કોઈ ટેન્શન ના લેવાનું હોય. બહાર જઈએ તો ગાડી બગડે શું થાય, બધું મળી જાય, હારે મળે, વારા ફરતી મળે મળે. એવી નાખી ખરાબ થઈ ગઈ જૂની તો એમને ચોકડી આવી ગઈ, થઈ ગઈ સેટ. ગ્રીસ ફોડેવી લઈ આવ્યા. પેલામાં ગ્રીસ ફૂટતું નતું ને, આમાં ગ્રીસ ફૂટશે. अब इसमें ग्रीस डाल सकते हैं ना, वो पुराने वाले में ग्रीस नहीं फूटता था। ये इसका पॉइंट है ना ग्रीस वाले का है, उसमें था था ग्रीस का। मैं कल ही मैं उसको बोला, वॉशिंग किया ना। થઈ ગયો આપણો જોઈન્ટ રેડી. ભાઈ લઈ આવ્યા હે, ચોકડી બોકડી ફિટ થઈ ગઈ હે. જો ચાર બોલ્ટ ફિટ કરે એટલે કમ્પ્લીટ
Mission complete.
Complete. नीचे वाला ही चौकड़ी ने आ, ऊपर वाला तो चला, आगे वाला तो ये तो सही है बोलते हैं। जो नया डलाया था वही दूसरी बार डालना पड़ा। ये झटका पीछे ही लगता है ना इसके लिए, है ना? તાકાત પાછળ જ લાગે ને એટલે. દોસ્તો કામ થઈ ગયું પૂરું, હવે ઉપડીએ. ત્રણ કલાકનો ટાર્ગેટ હતો, પણ ત્રણની જગ્યાએ પોણા ત્રણ થઈ, પંદર મિનિટ ઓછી થઈ, વધારે નહીં. ચાલો ઉપડીએ ત્યારે હવે.
કરીએ ચાલુ. હેપી બોર્ડરમાંથી થઈ ગયા હેપી. જઈએ આગળ. આ સાઈડ જવાનું, સામેની સાઈડ. ત્યાંથી અહીંયા આપણે આવ્યા હતા. આગળ કટ છે, ત્યાંથી વળી જઈએ. મારી યુટર્ન. હેપી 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 કરી દીધા. ચલો આપણે બી હેપી. ચલો પેલું આવો જમ્મુ કાશ્મીર, ટેન્શન ફ્રી, એકદમ રિલેક્સ. જે પહાડોમાં જઈ અને ખરાબ થવાની બીક હતી એ બીક ખતમ. નવી નાખી દીધી ચોકડી. શું કરીએ યાર, હેરાન થવાનું હોય ત્યારે થવાય. ખબર હોય તોય તે, ના હોય તો. આ તો ખબર પડી અહીંયા, બાકી અહીંયા ખબર પડી હોત કે ખરાબ છે તો હમી ના કરે એકતા અને ટેન્શનમાં ટેન્શનમાં જવાનું, ટેન્શનમાં આવવાનું, એવું થતું. થોડોક પ્રોબ્લેમ લાગ્યો, વાઇબ્રેટ થઈ, હમ્સ આયા તો આપણે કીધું હવે આના બતાવી દઈએ જે હોય તે. આપણો જે અંદાજ હતો આગળનો, એની જગ્યાએ પાછળની નીકળી છે, નવી નાખી હતી એ જ ખરાબ નીકળી. નીકળે અહીંયા આપીને તો અહીંયાથી હવે આપવાના. સાડી નવસોનો ખર્ચો આવે ચોકડીનો દોસ્તો, એ કહેવાનું રહી ગયું હતું, મેં તો કહું તમને. સાડી નવસો રૂપિયા થયા મજૂરી સાથે. હા, જય ભોળેનાથ, ભોળેનાથ પઠાણકોટ. ઉધમપુર ટાર્ગેટ આપણો છે, હજુ એકસો ચુમ્મોતેર છે. ભાઈ મંડ્યા નીચે કર્યા હે, અહીંયા મૂક્યું નહીં, બંધ પડી છે ગાડી. અહીંથી કોઈ ફોર વ્હીલ વાળો કરી ના જાય. જોઈ પહોંચી ગયા સ્વર્ગના દ્વારમાં, જન્નતના દ્વારમાં, એટલે કે લખનપુર બોર્ડરમાં. ચાલો વધીએ આગળ. જમ્મુ કાશ્મીરની અંદર આપણા સિમ થઈ જાય બંધ, આપણા થઈ ગયા સિમ કાર્ડ બંધ. પોસ્ટપેડ હોય તો ચાલુ રહે, બાકીના બધા પ્રીપેડ બંધ. જોઈએ હવે નવું લઈએ કે પડ્યું એને રિચાર્જ કરીએ. નવું સિમ કાર્ડ લઈ લઈએ અને થાય તો બેલેન્સ કરાવી દઈએ. જોઈએ હવે ચમ થાય. ગરમીની ભાઈઓ શરબત લઈને આવ્યા, શરબત બરબત જો ઠંડુ ઠંડુ હેડો તારે પીનું પડીએ. ગુજરાતમાં એટલી ગરમી છે એનાથી ડબલ રાજસ્થાનમાં છે. રાજસ્થાનમાંથી આગળ આવો હરિયાણા પંજાબમાં તો ત્યાં કોઈ એમ નથી કે આ ટાટા છે, બધી હરખી જ ગરમી. જમ્મુ ભૂકવા આવ્યા. જો આ જમ્મુમાં આપણે સામા નજીક ભૂગ્યા છીએ, કેટલો ધોમ ધકતો તાપ છે. હવે આ ભાઈ પીવડા ઠંડુ પાણી ત્યાં સારું હે કે ગાડિયાને ટાઢક થાય. આપણું તો પાણી ગરમ લાય થઈ ગયું, પાણી ગરમ હે, ગરમી એટલી હે, માથું ગરમ હે. કહેવાય જન્નત, શું સ્વર્ગ, શાનું સ્વર્ગ? ઓલા ગોળી મારે જતા રહો સીધા ઉપર, એ સ્વર્ગ સ્વર્ગ કહેવાય. ગરમી તો હરખી જ છે. કટરા વટો ઉધમપુર પછી કંઈક ટાઢક પડે, ત્યાં સુધી તો ગરમી. જમ્મુ ક્રોસ કરી લીધું દોસ્તો. નગરોટા અને કટરા આવવાની તૈયારી, નગરોટા અને કટરાનો પછી આવે છે ઉધમપુર.
કામ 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 ચાલુ હે, નકરું કામ ચાલુ. હાલો દોસ્તો, પનીર પકોડો આવી ગયો છે. પનીર પકોડા શું છે આપણને ખબર નહીં. ચા નાસ્તો કર્યો નગરોટા ટી પોર્ટ ઉપર, અને આપણે દરવાજા ખુલ્લા રાખીને ગયા છીએ, જેથી કરીને ગાડી થોડી ઠંડી થાય. અંદર મહેમાન શું કરે? મહેમાન મહેમાન બધું રમણ ભમણ કરતા હતા. આ મહેમાન અંદર ગયા હતા, નીકળી ગયા બહાર. આપણે આવ્યા ને તો સાંજના સાડા છ વાગ્યા દોસ્તો. આપણે જે ભૈયા આવવાના હતા ઉદય શેટ્ટી, ફોન આવી ગયો હે, ઉધમપુર પહોંચી ગયા. તો ચલો ત્યારે એમને પિકઅપ કરીને આગળ વધીએ. રાતનો અંધારાનો પહાડનો કોઈ વિડીયો સારો આવે તો ઠીક, બાકી ન કાલે દિવસે. ચલો વધીએ આગળ. હવે રોડ ખાલી ખાલી હે, કોઈ ટુરિસ્ટ આવતું નથી જે હુમલો થયો પછી. ના ગાડીઓનો વારો નથી લાગતો જવાનો. ચલો આજે આવકમાં આપણને નડશે નહીં ગાડીઓ, આવકમાં હશે સામેની સાઈડ. જોઈએ હવે આમને આવવાનું થાય ત્યારે છોડી મૂકે તો આપણને આવકમાં એ ઓલા અહીંયા ઊભા રહે, નડે નહીં એકે બાજુ. ઉધમપુર પહેલાં જો ગાડી ઊભી થઈ ગઈ બધી. હા, ઠંડી ઠંડી હવા આવી આ નદીમાંથી પાણીની, તો પહાડની. હા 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 હા, ઠંડી હવા આવી મસ્તીની. હશ, હવા કંઈક લાગી. ઉધમપુર પહોંચી ગયા આપણે. ઉધમપુર રેલવે સ્ટેશન જો આ બોર્ડ મારેલું છે.
Turn right.
આવશે ભાઈ ઉપર. ઉદયભાઈ શેઠી આવી ગયા. ચલો ત્યારે પહાડોમાં પહોંચી ગયા છીએ. જો પાણી પડે ઢગલો, જો વોટરફોલ. સાંજના સાત વાગ્યા દોસ્તો. આવું છે કે મોસમ,
सही बोल रहा हूँ आप।
મગજ શાંત હો જાતા હે ઠંડી મોસમ में. गर्मी से आओ ठंडी में તો પાર કરતા જ વરસાદ આવી ગયો દોસ્તો. જો ટનલમાં તો હમ વરસાદ ચાલુ થઈ ગયો.
नहीं, हर एक बार माहौल चेंज ही हो जाता है यहाँ।
જો વરસાદી માહોલ થઈ ગયો છે મસ્ત, અષાઢી માહોલ જેવો. પહાડોમાં તો ધુમ્મસ ધુમ્મસ દેખાય ના કરી. જો
आगे आगे।
ઓહો, બે કાંઠે જાય છે કઈ નદી. આમ તો જો નીચે જાય, પાકિસ્તાનમાં પાણી જાય, રોક્યું તું પાછું છોડી દીધું. હો, બે કાંઠે જાય છે કઈ દમ ધોકાર. પહોંચી ગયા આપણે રામબન. હો દોસ્તો, રામબન રામબન તો રામબન ડેન્જર હે. જો તો ખરા, રાસ્તો જ નથી કે થોડી ભૂલ થઈ એટલે પૂરું.
હા હા, દેખો, આ આ કિનારી રહી ને, આ પાળી, આ નદીની પાળી ઉપર છીએ આપણે. બે યાર, તું કિધર જા રહા હૈ?
चार डाल इस साइड में।
ડિપ્પર મારા તો મેં બોલા ભાઈ ઉધર જાય.
आगे देखो तुम, वो छोड़ो, वीडियो छोड़ो।
જો આમ જો, વિડીયો ના ચક્કરમાં નાખે જતા રહી, મૂકો બધું. ઉદયભાઈ ની બીક લાગે છે. આવી ગયું છે રામબન આપણું દોસ્તો. સાંજના આઠ રાતના, અજવાળું સારું, હજાળું એ બધું અંધારું લાગતું નહીં. આમ ઉપર જો, રામબન બાયપાસ, રામબન સિટી. એટલું આને ઉપર ભર્યું હે હે જો તો ગામ આખાની ઉતાવળ, ટે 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 ઓવરટેક કરીને ભાગવું છે.
ये तो है कम, लेकिन फिर भी घूमवा फिरवा के तो है।
આપણે ઓવરટેક કરી હજુ ગાડી નહીં કરવી એને, એટલે આપણે ઉપર ભર્યું છે.
लेकिन कल से कितने चला हुआ मैं, सत्तर अस्सी किलोमीटर के ऊपर चले आओ।
ઠંડા ઠંડા ફૂલ પાણી બધા જો ગાડી સાફ કરે છે, રેડિએટર ઠંડુ કરે છે, પાણી પીવે છે ને પાણી ભરે છે. આપણે પાણી પી લીધું ને ભરી લીધું. વધી આગળ કાજીકુંડ તરફ. ટ્રાફિક નથી, ટ્રાફિક એટલે આટલું ઓછું ટ્રાફિક ક્યારેય મેં જોયું નહીં.
हाँ कल
ના બરાબર ટ્રાફિક છે. એ તો ટ્રાફિક તો રહે જ, ભલે ગાડી ઊભી રાખી દે તોય. લાઇટું લાઇટું દેખાય છે બનિહાલ. હજુ બનિહાલ પાંચ છ કિલોમીટર બાકી છે, પછી આવશે કાજીકુંડ. બનિહાલથી કાજીકુંડ હશે પચીસ કિલોમીટર, આઠ નવ કિલોમીટર લાંબી ટનલ વાળું. ચાંદ તારા હોય એવું હોય ને, નકરા પહાડ ઉપર તારા લગાવ્યા હોય એવા મકાનો છે બધા. કાચ બાચ સાફ કર્યો, હાથ પગ મોઢું ધોયું, ફ્રેશ થઈ ગયા. તો મોબાઈલે ફ્રેશ થઈ ગયો એવું રિઝલ્ટ આવે ને, કાચ જેવું રિઝલ્ટ નહોતું આવતું.
लेना समझो
બાકી આવે જબરજસ્ત જો રિઝલ્ટ.
चार मिनट हुआ यहाँ हुआ ललितपुर।
કાજીકુંડ, કાજીકુંડનું પાર્કિંગ, લાઇટો દેખાય બધું કાજીકુંડ. આ બાજુ બનિહાલ. આપણે હવે જઈએ અહીંયા નીચે ધાબુ છે, અહીંયા જમવા લગાવી છે બધા ગાડીઓ, આપણે બી લગાવી છે, જમી લઈએ. ચાલો તારે સાડા દસ અગિયાર વાગ્યા. ચાલો દોસ્તો, ફુલકા રોટી અને દાલ. કઈ દાળ હે શી ખબર, પીળી દાળ કે અહીંયા.
ठीक है भाई, ठीक है।
રોટી સારી મળી લે, બાકી રોટી ફુલકા રોટી અહીંયા મળવી મુશ્કેલ હે. ચાલો દસ વાગી ગયા, જમી લઈએ. ઉદયભાઈ તો ચાલુ પડી ગયા, બહુ ભૂખ લાગી. બનિહાલ ને આ બાજુથી આજે છૂટી હે, જો ઘોડા છૂટ્યા કાજીકુંડથી, જો જો ભાગે ઈ.
ભાગ્યા ભાગ્યા ભાઈ ભાઈ. ચાલો દોસ્તો, ખાઈ લીધું છે. આ ભાઈને બરફ જોવો, ખાધું હોટલ વાળા ભાઈને બરફ જોવો, બરફ બતાવો. બલ્લુ તેરી જેલ છે ફરાર, देखो भाग रहे बल्लू की तरह. कितने ऊपर से छोड़े है ટ્રક, સમજો ઉપરથી જેટલી ગાડી છોડી એટલી. તો બલ્લુ ભાગ્યો તો જેલથી એમ ભાગે હે, બલ્લુ તેરી જેલ છે ફરાર. દડાધડ નીકળવા મળ્યા ગાડા. આવે છે માથાકૂટ વાળો ટોલ, આ નહીં ચાલે ને તે નહીં ચાલે ને. છસો ને ત્રીસ રૂપિયા રોકડા હાલવાના અહીંયા બનિહાલ ટોલ ટેક્સ. આના પછી બહાર નીકળો ઓલી સાઈડ એટલે કાજીપુર, અહીંયા નહીં ચલાવતા મારે જેના ટનલમાં ટનલ આ બાજુ ને ટનલ ઓલી બાજુ. બનિહાલ ટોલ ટેક્સ જો આ એમની માથાકૂટ, છસો ને ત્રીસ રૂપિયાનો ટોલ રોકડો, નહીં માનતા. કાજીકુંડ ટનલ, આ છે કાજીકુંડ ટનલ, આઠ પોઈન્ટ પિસ્તાલીસ કિલોમીટરની લેન્થ એટલે નવ કિલોમીટર સમજો ને લમસમ. કાજીકુંડ ટનલ સાઈડ ગાડીઓ છોડી છે અને આ બધી ગાડીઓ પડી છે, આપણે ટેકાઈ છે. જો બધી ગાડીઓ બધી નીકળી જાય સવાર પડતા, એ કંઈ નહીં રહે. હોટલ છે તે મૂકી છે ને આપણે ઉપર હોવાનો પ્લાન હતો, ઉપર નહીં, હવે આપણે હુઈશું અહીંયા અંદર અને ઓલા ભાઈ હુશે અંદર, આની અંદર. કેમ કે ઉપર તો હુવાય એવું જ નહીં, ઠંડી બહુ છે, ઠઠરી જવાય છે. જો બધા બંધ કરો તો ઠીક છે ને ચાલુ રાખે તો ઠીક છે. આપણે જઈએ અંદર. ચાલો તારા.